નમસ્તે મિત્રો, સ્વાગત છે અમારી ચેનલ always happy માં. મિત્રો, જો તમે gujarat સરકાર દ્વારા લેવાનાર પરીક્ષા માટે વર્ગ 3ની તૈયારી કરતા હોય તો પ્લીઝ સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. મિત્રો, આ ચેનલ ઉપર રોજ એક વિડીયો અપલોડ કરવામાં આવે છે જે વર્ગ 3ની ભરતી માટે આપણને બહુ ઉપયોગી રહેશે. તો આજે મિત્રો આપણે આ વિડીયોમાં જોઈશું સામાન્ય જ્ઞાનના મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, સામાન્ય જ્ઞાન તેમજ કરંટ અફેર્સને લગતા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન વિશે આજે આપણે જોઈશું. તો મિત્રો, આ રહ્યા આપણા આજના જીકેના ક્વેશ્ચન, જે તમને દરેક એક્ઝામ માટે ઉપયોગી રહેશે. તો જોઈએ આપણે ફર્સ્ટ, રાષ્ટ્રપતિ, આર્ટિકલ 52, રાષ્ટ્રપતિની લાયકાત 35 વર્ષ હોય છે અને 14મા રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ છે, જેમનો જન્મ કાનપુરમાં થયેલો છે. અને પ્રથમ રાષ્ટ્રપતિ કોણ હતા? રાજેન્દ્ર પ્રસાદ, જે 2 વાર બન્યા હતા અને સૌથી વધુ વખત રાષ્ટ્રપતિ પદ પર રહેનાર રાજેન્દ્ર પ્રસાદ હતા, જે ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ હતા. તો આ વાત રહી રાષ્ટ્રપતિ વિશે. હવે નેક્સ્ટ ઉપરાષ્ટ્રપતિ વિશે. તો ઉપરાષ્ટ્રપતિમાં આર્ટિકલ 63 મુજબ લાયકાત એમાં પણ 35 વર્ષ હોય છે. આર્ટિકલ 64 મુજબ રાજ્યસભાના સભાપતિ હાલમાં 13માં વેંકૈયા નાયડુ છે અને રાજ્યસભાના ઉપસભાપતિ હરિવંશ નારાયણ છે અને પ્રથમ છે ડૉક્ટર રાધાકૃષ્ણ. સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, એસસી મતલબ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ, આર્ટિકલ 124 મુજબ 1950માં સુપ્રીમ કોર્ટની સ્થાપના થઈ હતી. તો કઈ સાલમાં? 1950માં સુપ્રીમ કોર્ટની સ્થાપના થઈ હતી. તેમાં 30 + 1 જજોની જોગવાઈ કરવામાં આવી હતી, મતલબ 31 જજોની જોગવાઈ કરવામાં આવી હતી. અને હાલમાં જજોની સંખ્યા કેટલી છે? 28 છે. હાલમાં સીજીઆઈ મતલબ સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ હાલમાં કોણ છે? તો રંજન ગોગોઈ છે, જે કયા નંબર? 46માં. કયા? 46માં. અને રંજન ગોગોઈ છે. પ્રથમ કોણ હતા? હરિલાલ જે કાણિયા હતા, જેમનો જન્મ નવસારીમાં થયો હતો.
હવે નેક્સ્ટ, મુખ્ય ચૂંટણી કમિશનર. તો મુખ્ય ચૂંટણી કમિશનર 324 આર્ટિકલ મુજબ રાષ્ટ્રપતિ નિયુક્ત કરે છે. કોણ નિયુક્ત કરે છે? મુખ્ય ચૂંટણી કમિશનરની નિયુક્તિ કોણ કરે છે? તો એક ક્વેશ્ચન આ બની શકે કે ભાઈ રાષ્ટ્રપતિ નિયુક્ત કરે છે. અને હાલમાં કોણ છે? ઓપી રાવત છે. પ્રથમ કોણ હતા? સુકુમાર સેન. ડીઆરડીઓ. તો ડીઆરડીઓનું ફૂલ ફોર્મ નેમ છે ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન. કોણ? ડિફેન્સ રિસર્ચ ડેવલપમેન્ટ ઓર્ગેનાઇઝેશન, ડીઆરડીઓનું ફૂલ ફોર્મ નેમ. સ્થાપના ક્યારે થઈ હતી? સ્થાપના થઈ હતી 1958માં. અને હેડક્વાર્ટર ક્યાં છે? દિલ્હીમાં. ચેરમેન કોણ છે? જી સતીશ રેડ્ડી. હાલમાં પ્રહાર મિસાઇલ સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું, ચાંદીપુર, ઉડીસા, 150 કિલોમીટર માર્ગ ક્ષમતા. નેક્સ્ટ, રક્ષા સચિવ મંત્રી કોણ છે? સંજય મિત્રા. રક્ષા મંત્રી નિર્મલા સીતારમન. રેલવે બોર્ડના ચેરમેન અશ્વિની લોહાની. રેલવે મંત્રી પિયુષ ગોયલ. રાષ્ટ્રીય મહિલા આયોગના અધ્યક્ષ કોણ છે? રેખા શર્મા. સ્થાપના ક્યારે થઈ હતી એની? 1992માં અને પ્રથમ જયંતિ પટનાયક હતા. હવે મિત્રો જોઈએ ભારતના મુખ્ય ગ્રંથાલયો, મતલબ લાઇબ્રેરી. ભારતના મુખ્ય ગ્રંથાલયો કયા કયા છે? તો ખુદાબક્ષ પુસ્તકાલય ક્યાં આવેલું છે? પટનામાં આવેલું છે. લક્ષ્મેશ્વર પુસ્તકાલય ક્યાં આવેલું છે? બિહારમાં આવેલું છે. નંદન પુસ્તકાલય ક્યાં આવેલું છે? બિહારમાં આવેલું છે. સરસ્વતી મહેલ લાઇબ્રેરી તંજાવુર. રોમ્પારોલા ગ્રંથાલય પંડુચેરી. ભૂમિગત પુસ્તકાલય પોખરણ. મહારાજા લાઇબ્રેરી જયપુરમાં. કેન્દ્રીય સંદર્ભ પુસ્તકાલય કોલકાતા. રાજા રામ મોહન રાય પુસ્તકાલય કોલકાતા. રામપુર રાજા પુસ્તકાલય ઉત્તર પ્રદેશ. મૌલાના આઝાદ પુસ્તકાલય અલીગઢ. કેન્દ્રીય સચિવાલય ગ્રંથાલય નવી દિલ્હી. તો આ હતું કરંટ અફેર્સને લગતા તેમજ જનરલ નોલેજ. હવે આપણે જનરલ નોલેજના ક્વેશ્ચન જોઈ લઈએ. પહેલો, પ્રાતઃકાળમાં ગવાતો રાગ કયો? રાગ ભૈરવ. તો સવારના પ્રાતઃકાળમાં કયો ગવાતો રાગ કયો છે? રાગ ભૈરવ. ક્રોનોમીટર એટલે કયું યંત્ર? કાલમાપક યંત્ર. ઈશાવાસ્ય ઉપનિષદની રચના કોણે કરી હતી? ઋષિ દંધ્યક આથવણ.
ચૂંટણી પંચની રચના કયા અનુચ્છેદમાં છે? 324 અનુચ્છેદમાં ચૂંટણી પંચની રચના છે. સૌથી મોટું સસ્તન પ્રાણી કયું છે? તો વેલ. પોંગલ ઉત્સવ ક્યાં ઉજવાય છે? તમિલનાડુ. સૌથી વધુ જીવતું પ્રાણી કયું? કાચબો. ગુજરાતના કયા રાજવીએ પ્રાથમિક કેળવણી ફરજિયાત બનાવી? સયાજીરાવ ગાયકવાડ. કેન્દ્ર સરકાર દ્વારા ઓડિટરની નિમણૂક ક્યાં કરવામાં આવી? ક્યાં કરવામાં આવતી નથી? તો કેન્દ્ર સરકાર દ્વારા ઓડિટરની નિમણૂક ક્યાં કરવામાં આવતી નથી? તો સરકારી કંપનીઓમાં કરવામાં આવતી નથી. પ્રથમ વ્યક્તિગત સત્યાગ્રહી કોણ હતા? વિનોબા ભાવે. હિસાબોમાં વ્યવહારની નોંધ કરવા કયા આધારની જરૂર પડે છે? વાઉચર. ગુજરાતનો અશોક કોણ ગણાય? કુમારપાળ. ગંગા નદીના કિનારે વસેલા શહેરો કયા છે? તો વારાણસી, પટના અને હરિદ્વાર. આ ત્રણ શહેરો ગંગા નદીના કિનારે વસેલા છે. ચાવડા વંશની સ્થાપના કોણે કરી હતી? વનરાજ ચાવડા. હિન્દીને રાજભાષા એવું કયા અનુચ્છેદમાં સ્વીકારવામાં આવી છે? તો 343 અનુચ્છેદમાં. હઠીસિંહના દેરા ક્યાં આવેલા છે? અસારવા અને અમદાવાદ. જય જવાન જય કિસાન જય વિજ્ઞાન સૂત્ર કોણે આપ્યું? અટલ બિહારી વાજપેયી. જય જવાન જય કિસાન જય વિજ્ઞાન સૂત્ર અટલ બિહારી વાજપેયી આપ્યું. આધુનિક ઓલિમ્પિકની શરૂઆત ક્યાં અને ક્યારે થઈ હતી? તો આધુનિક ઓલિમ્પિકની શરૂઆત 1986માં એથેન્સમાં થઈ હતી. ઇન્કલાબ જિંદાબાદનો નારો કોણે આપ્યો હતો? તો ઇન્કલાબ જિંદાબાદનો નારો ભગતસિંહે આપ્યો હતો. કયા રાજાએ સંસ્કૃત નાટક લખ્યું હતું? રાજા શ્રીહર્ષ. ભારતનો પ્રમાણ સમય કયા શહેરના સમય પરથી થાય છે? તો અલ્હાબાદ. ગર્ભસ્થ શિશુના ધબકારા પ્રતિ મિનિટ કેટલા હોય છે? તો 140. બેડમિન્ટનના મેદાનને શું કહેવાય? Tennis court. Gujarati નાટકના પિતા તરીકે કોણ ઓળખાય છે? રણછોડભાઈ ઉદયરામ. ગાંધીજીને અંગ્રેજોએ કયા ઇલકાબથી નવાજ્યા હતા? કેસરે હિન્દ. સંવિધાન માટેની પ્રથમ બેઠક ક્યારે મળી હતી? તો 9 ડિસેમ્બરે 1946ના રોજ સંવિધાન માટેની પ્રથમ બેઠક મળી હતી. ગુજરાતનો છેલ્લો રાજપૂત રાજા કર્ણદેવા વાઘેલા. ગર્ભાધાનથી પ્રસૂતિ સુધીનો ગાળો કેટલા દિવસનો હોય છે? 280 દિવસ સુધીનો હોય છે.
ગુજરાતનું મોટું થર્મલ પાવર સ્ટેશન ક્યાં આવેલ છે? દુવારણ. અશોક મહેતા સમિતિ શેની સાથે સંકળાયેલી છે? પંચાયતી રાજ. પ્રથમ એશિયાડ રમતોત્સવ ક્યાં યોજાયો હતો? દિલ્હીમાં, 1951માં. કાયમી જમાબંધી પદ્ધતિ કોણે શરૂ કરી હતી? તો કોર્નવોલિસે. સક્કરબાગ પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલ છે? જૂનાગઢમાં. ભારતમાં એસટીડી ટેલિફોનની સેવાઓ કયા વર્ષથી શરૂ થઈ? 1960માં. તક્ષશિલા વિદ્યાપીઠનો નાશ કોણે કર્યો હતો? તો હુણોએ. ચલાલા ડેરી ક્યાં આવેલ છે? અમરેલી. 22 એપ્રિલ એટલે વિશ્વ પૃથ્વી દિવસ. ગુજરાતના કયા ગામને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સ્થાન મળ્યું છે? ચાંપાનેરને. ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના માલિકનું નામ જણાવો. Bennett and Colman. ભારતમાં ઇન્ટરનેટની શરૂઆત ક્યારે થઈ હતી? 10 ફેબ્રુઆરી 1996ના રોજ. દિવાળીના તહેવાર નિમિત્તે આપણે એકબીજાને સાલ મુબારક કહીએ છીએ, તે શબ્દ કઈ કોમનો છે? સાલ મુબારક. તો દિવાળીના તહેવારના દિવસ નિમિત્તે આપણે એકબીજાને સાલ મુબારક કહીએ છીએ, તે શબ્દ કઈ કોમનો છે? પારસી. 2010નો વિશ્વ હોકી કપ ક્યાં યોજાયો હતો? દિલ્હી. કંપનીના આર્ટિકલ્સ ઓફ એસોસિએશનમાં કઈ બાબત દર્શાવાય છે? આંતરિક વહીવટના નીતિ નિયમો. 1929માં કેન્દ્રીય વિધાનસભામાં બોમ્બ ફેંકવામાં ભગતસિંહ સાથે કોણ હતું? બટુકેશ્વર દત્ત. ગુજરાતમાં થર્મોમીટરનો ઉદ્યોગ ક્યાં વિકાસ પામ્યો છે? સુરેન્દ્રનગર. અમેરિકામાં નાગરિક હકો માટે ગાંધીજીની જેમ અહિંસક લડત આપનાર નેતા કોણ? Martin Luther King. અમેરિકાની પ્રથમ મહિલા અવકાશયાત્રી કોણ? કેથરીન સુલવિન. ભારતમાં સૌપ્રથમ ક્રાંતિકારી તરીકે કોની ગણના થાય છે? વાસુદેવ બળવંત ફડકે. મોહમ્મદ અલી ઝીણા પાકિસ્તાનમાં કયા નામે ઓળખાય છે? કાયદ આઝમ. નોબેલ પારિતોષિક વિજેતાઓને કઈ તારીખે આપવામાં આવે છે? 10 ડિસેમ્બર. તો મિત્રો, આ હતા આપણા આજના કરંટ અફેર્સ તેમજ જનરલ નોલેજના ક્વેશ્ચન, જે આપને આવનારી 2018માં વર્ગ 3ની ભરતી માટે, ચાહે police constable હોય કે બીજી કોઈ પણ એક્ઝામ હોય, તમને બહુ ઉપયોગી રહેશે. જો મિત્રો તમે રોજ આવા વિડીયો જોવા માંગતા હોય અને તૈયારી કરવા માંગતા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. સબસ્ક્રાઇબ કરવા માટે નીચે લાલ કલરનું બટન હશે, તેમજ બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા હરેક વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ આપને મળી રહે. ચલો મિત્રો, હવે નેક્સ્ટ વિડીયો સાથે કાલે મળીશું. જય હિન્દ, જય ભારત.